Hello guys, good morning and Jai Shri Krishna. Welcome, welcome back to my channel. તો આજના નવા વ્લોગમાં આપણું સ્વાગત છે. તો હવે આપણે તૈયાર થઈ ગયા ને હવે આપણે જવું હોય નીચે, ગણપતિની પૂજા થાય. આજે અન્નદાન અમે બપોરે જમવાનું પણ આપણું નીચે જ છે.
ઓમ નમો ભ્રાતપતયે નમો ગણપતયે નમો પ્રમદપતયે નમસ્તે અસ્તુ લંબોદરાય એકદંતાય વિઘ્ન વિનાશને શિવસુતાય શ્રીવરદમૂર્તયે નમઃ.
તો અહીંયા થઈ ગયું છે અન્નદાનમ ચાલુ. એક સાઈડ લેડીઝ છે અને એક સાઈડ જેન્ટ્સ. જમવામાં છે દાળ, ભાત, શીરો, મરચી ભજીયા, પનીરનું શાક, ફ્રાય. તો વાગ્યા છે પછાના 6 અને નીચે થાય છે ગણપતિ બાપા વિસર્જનની તૈયારી. તો હું ને મમ્મી હમણાં નીચે જ જઈ ગયા.
ગણપતિ બપ્પા, ગણપતિ બપ્પા, ગણપતિ બપ્પા.
ગણપતિ.
તો આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી રહ્યા અને તમને મારો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.